ધીમે ધીમે એક પછી એક પાર્ટીઓ પોતાના મૂર્તિયાઓ એટલે કે ખેલાડીઓ મેદાનમાં ઉતારી રહી છે. કોંગ્રેસ કોંગ્રેસના બીજા સાત ઉમેદવારો આજકાલમાં ડિક્લેર થાય તેવી ચર્ચા છે. આ સાત ઉમેદવાર કયા કયા વિસ્તારના? તો આવો ડીપલી વાત કરીએ કે કયા મૂર્તિયાઓ છે કે જેઓ ઇલેક્શન લડવાના છે, કે જેઓ ઉમેદવાર થવાના છે. આણંદમાં અમિત ચાવડા, પાટણમાં ચંદનજી ઠાકોર, દાહોદમાં પ્રભાબેન તાવડિયા, ખેડામાં કાળુસિંહ ડાભી, છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા, પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણ, સાબરકાંઠામાં તુષાર ચૌધરી. આ બધાના નામો ઓલમોસ્ટ ફાઇનલ છે. કોંગ્રેસ આ સાત ઉમેદવારોને આજકાલમાં મેદાને ઉતારે તેવું લાગી રહ્યું છે. જે જે નામો અમે બોલીએ છીએ એ નામો પર મોહર વાગી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નામો ડન છે. કોંગ્રેસની પાસે આ જે વિસ્તાર એટલે કે આ વિધાન, આ લોકસભાની વાત કરીએ, આ લોકસભામાં આટલા નામોના તખ્તા તૈયાર છે અને ઓલમોસ્ટ ડન, ઓલમોસ્ટ ફાઇનલ છે. મિત્રો, છવ્વીસ સીટમાંથી સાત સીટના નામ કોંગ્રેસ કરી ચૂક્યું છે, એટલે કે જાહેર કરી ચૂક્યું છે. બે સીટમાં આમ આદમી પાર્ટીને ફાળે ગઈ છે. આજે અથવા આવતીકાલે આ બે દિવસમાં કોંગ્રેસ બીજા તેમના મૂર્તિયાઓ મેદાને ઉતારશે અને જે જે નામ અમે બોલ્યા છે તે જ તે જ કદાચ ઓલમોસ્ટ ફાઇનલ છે.